ટી 20 વર્લ્ડ કપ 2024માં ભારતે સાઉથ આફ્રિકાને ફાઇનલમાં હરાવી વિજેતા બની ત્યારે ફાઇનલ મેચમાં મહત્વની ભૂમિકા ભજવનાર ક્રિકેટર હાર્દિક પંડ્યાનું વડોદરામાં ભવ્ય સ્વાગત તેમજ રોડ શોનું આયોજન આગામી 15મી જુલાઈ માંડવીથી સાંજે 5 વાગે થશે, જેનું આયોજન ટીમ રેવોલ્યુશન દ્વારા કરવામાં આવ્યું છે.
ટીમ રિવોલ્યુશન અને સેજલભાઈ વ્યાસ દ્વારા એક ખૂબ જ સુંદર આયોજન કરવાની અંદર આવ્યું છે. આ આવનાર 15/7/2024 સોમવારના દિવસે સાંજે 5 વાગે હાર્દિકભાઈ પંડ્યા, કે જેમને આખા ભારત દેશનું નામ રોશન કર્યું છે, સાથે સાથે આપણા માટે બમણા ગર્વની વાત એ છે કે હાર્દિકભાઈ પંડ્યા જાતે આપણા વડોદરા શહેરના છે. ટી20 વર્લ્ડ કપની અંદર ખૂબ જ સુંદર પરફોર્મન્સ એમના દ્વારા અંદર જ્યારે કરવાની અંદર આવ્યું છે અને આપણે સૌ જાણીએ છીએ કે ખૂબ જ કપરા સમય દરમિયાન આપણા હાર્દિકભાઈ ગુજર્યા હતા. એમને તમામ ટેન્શનોને બાજુ પર મૂકી ટીમ india આપણા ભારત દેશ માટે રમ્યા છે. આપણા સર્વેની ફરજ છે કે એમનું મનોબળ વધારવા માટે એક સુંદર એમની વિજય યાત્રાનું આયોજન કરવાની અંદર આવે વડોદરા શહેરની અંદર, જેનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ અમે ગણેશ મંડળોને અપીલ કરીએ છીએ, સંગઠનોને અપીલ કરીએ છીએ, તમામે તમામ પ્રેસ મીડિયાના મિત્રોને અમે અપીલ કરીએ છીએ કે આ એક ખૂબ જ સુંદર આયોજન આપણે એમના માટે કરી રહ્યા છે. ટીમ india અને હાર્દિકભાઈનું મનોબળ વધારવા માટે, એમને ઓર વધુ મજબૂત કરવા માટે કે અમે તમારી સાથે ઊભા છે કોઈપણ પરિસ્થિતિની અંદર. તો આપ સર્વે ભાઈઓ આ યાત્રા જે માંડવીથી 15/7ના રોજ શરૂ થવાની છે, સાંજે 5 વાગે મેલડી માતાના મંદિરથી નીકળી લહેરીપુરા દરવાજે, લહેરીપુરા દરવાજેથી સુરસાગર, દાંડિયા બજાર, ગણપતિ મંદિર થઈને નવલખી ખાતે ભવ્ય આતિશબાજીની સાથે આનું જ્યારે સમાપન થઈ રહ્યું છે, તો આપ સર્વેને અમે ભાવભર્યું આમંત્રણ આ વિજય યાત્રામાં હાર્દિકભાઈ સાથે, ટીમ india સાથે જોડાવા માટે અમે અપીલ કરીએ છીએ.
ટી20 વર્લ્ડ કપમાં જે રીતનું પરફોર્મન્સ રહ્યું છે આખા વિશ્વમાં, આખા પલક પર જ્યારે ભારત દેશને જીતાડવામાં અને ખાસ કરીને જેમાં વડોદરા શહેરનું નામ જીત્યા પછી તરત જ એમણે ટ્વીટ કરી છે પોતાના નાનપણનો વિડીયો, જેમાં એ કહી રહ્યા છે કે હું બરોડા માટે અને ભારત દેશ માટે રમવા માંગુ છું. એ નાનપણનું સપનું જ્યારે પૂરું કર્યું હોય અને જે રીતનું પરફોર્મન્સ જે છેલ્લા 6 મહિના આપણે જોયા છે એમના જે કઈ રીતના ગયા છે અને એમાં પણ નીકળીને જે સુંદર એમણે આયોજન જે પરફોર્મન્સ કર્યું છે, એ પરફોર્મન્સને જોતાં અમે તે જ દિવસે નક્કી કર્યું હતું જ્યારે એમની આંખમાંથી આંસુ આવ્યા હતા કે હાર્દિકભાઈ એમની કર્મભૂમિ વડોદરામાં જ્યારે પણ આવશે ત્યારે એમનું ભવ્ય સ્વાગત કરીશું. અમારા દ્વારા એમને પ્રપોઝલ આપવામાં આવ્યું હતું કે હાર્દિકભાઈ, તમે જ્યારે પણ વડોદરા આવો છો તો અમે તમારા સ્વાગત માટે આટલું કરવા માંગીએ છીએ. હાર્દિકભાઈ જાતે ખુશ થઈ ગયા કે ભાઈ, મારી કર્મભૂમિને ત્યાં મારું આટલું સુંદર સ્વાગત થાય અને એવું આયોજન વડોદરા શહેરના લોકો કરી રહ્યા છે. તો એમની પણ એક અમને રિક્વેસ્ટ હતી કે તમે એ રીતનું આયોજન રાખજો કે વડોદરા શહેરના લોકો મારી સાથે સેલ્ફી દૂરથી પડાવી શકે અને સૌ લોકોનું અભિવાદન હું ઝીલી શકું અને સૌ લોકો મને જોઈ શકે. અને આ એક જીતની ઘડી છે, જે જીતનું જશન છે, જે ત્યાં મુંબઈમાં મનાવવામાં આવ્યું હતું, તે જ રીતે વડોદરા શહેરમાં હાર્દિકભાઈ પંડ્યા અને એમની પરિવારનું પણ આવી રીતે આપણે એક રોડ શો રાખેલો છે અને રોડ શોમાં એમનું ભવ્ય સ્વાગત થાય. વડોદરા શહેરના તમામ ગણેશ મંડળો, દરેક આગેવાનો, સૌ લોકો, આવ્યું નથી કે હું કરી રહ્યો છું, સૌ લોકો ભેગા મળીને કરી રહ્યા છે. ખાસ કરીને અમારા ભારતીય જનતા પાર્ટીના વડોદરાના પ્રમુખ વિજયભાઈ શાહનો પણ આમાં સારો એવો અમને સાથ સહકાર છે. પોલીસ કમિશનર સાહેબનો પણ સાથ સહકાર છે. સૌ લોકોએ ભેગા મળીને આ એક સુંદર આયોજનમાં અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે અને આ એક આયોજનમાં આપ સર્વ લોકો પણ જોઈન્ટ થાઓ. વડોદરાની મીડિયા ટીમે પણ અમને ઘણો બધો સાથ સહકાર આપ્યો છે અને એક સુંદર આયોજન 15 તારીખનું કરવામાં આવ્યું છે. 15 તારીખે સાંજે 5 વાગે માંડવી ચાર રસ્તાથી આખી રોડ શો સ્ટાર્ટ થશે.